સુરત જિલ્લામાં હજારો હેક્ટર ખેડૂતોની જમીનમાં પાક તૈયાર થઈ ગયેલ હતો, પરંતુ સુરત જિલ્લાના વિસ્તારમાં છેલ્લા 4-5 દિવસથી ભારે પવન સાથે વરસાદ પડી રહેલ છે. આ વરસાદને કારણે સુરત જિલ્લાના અનેક વિસ્તારમાં ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામેલ છે. સુરત જિલ્લામાં હાલમાં ખેડૂતોના ખેતરમાં ડાંગરનો પાક તૈયાર થઈ ગયેલ છે તથા અનેક વિસ્તારમાં ડાંગર પાકની કાપણી કરી ભેજ સુકાવવાની કામગીરી ચાલી રહેલ છે, પરંતુ ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે ડાંગરના તૈયાર થયેલ પાકમાં નુકસાન થવા પામેલ છે. ખાસ કરીને સુરત જિલ્લામાં અનેક વિસ્તારમાં જે ડાંગરનો પાક કાપણી કરીને ખેતર અને ખુલ્લી જગ્યાઓમાં સુકાવા માટે રાખેલ હતો તે ડાંગર પણ પાણીમાં પલળી ગયેલ છે. આ પલળી ગયેલ ડાંગરના ગ્રેડિંગ નીચે આવવાને કારણે પણ ખેડૂતોને નુકસાન જશે, આ વાત ચોક્કસ છે. આ જ રીતે તલના પાકને પણ નુકસાન થવા પામેલ છે, તેમજ ભારે પવનના કારણે કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને પણ ભારે નુકસાન થવા પામેલ છે. આ ઉપરાંત ભારે પવન સાથે થયેલ વરસાદના કારણે શાકભાજી પકવતા ખેડૂતોના શાકભાજીના પાકને પણ ભારે નુકસાન થવા પામેલ છે, જેથી તમામ ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થવાનું છે. સુરત જિલ્લામાં ભારે પવન સાથે થયેલ વરસાદને કારણે ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને થયેલ નુકસાનનો તત્કાલ સર્વે કરાવી નુકસાન વળતર ચૂકવવામાં આવે તે અસરગ્રસ્ત ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. સુરત જિલ્લામાં ભારે પવન સાથે થયેલ વરસાદના કારણે જે વિસ્તારમાં ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામેલ છે, જેનો તત્કાળ સર્વે કરાવવામાં આવે. ખાસ કિસ્સામાં જે ખેડૂતને નુકસાન થવા પામેલ છે તેમને માટે આર્થિક પેકેજ જાહેર કરી નુકસાન વળતર ચૂકવવામાં આવે એવી ખેડૂતો વતી ખેડૂતોના હિતમાં મારી માગણી અને લાગણી છે. આભાર સહ અને તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવાની અપેક્ષા સહ.
સુરત જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક છૂટક વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાના સમગ્ર સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા 100% ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ન આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી સુરત જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી.
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન. સુરત જિલ્લાના મંગરોળ તાલુકામાં તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે ખેડૂતોનો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતોએ શેરડીનો પાક ડુક્કરના ત્રાસના કારણે બંધ કર્યો અને બે પૈસા કમાવાની આશાએ ડાંગરના પાકનું વાવેતર કર્યું, પરંતુ કુદરતના કહેર સામે ખેડૂત આજે લાચાર બની ગયો છે. તૈયાર માલ કાપીને ખેતર ખડીમાં પડ્યો છે અને અડધો માલ ખેતરમાં છે અને આ માલ વરસાદ પડવાને કારણે સળગી જવાની પણ ભીતિ સેવાઈ રહી છે, કાળો પડી જવાની પણ અને છપાઈ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સોનો માલ ખેડૂતોનો સાહીઠમાં જશે એવી અમને 100% અપેક્ષા છે, કારણ કે વેપારીઓ સાંઠગાંઠ કરી અને યુનિયન બનાવી ખેડૂતોના માલ પણ લેતા નથી. સહકારી મંડળીઓ પણ ખેડૂતથી મોઢું ફેરવી દીધું છે. એવા સમયે ખેડૂત જાય તો ક્યાં જાય? એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ બાબત, આ જે પણ નુકસાની હોય એ નુકસાનીનો સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
હું સંજયસિંહ ગોહિલ, ગામ સાવા, ખેડૂત. હાલ છેલ્લા એક અઠવાડિયાથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેને કારણે ઉનાળુ ડાંગર પકાવતા ખેડૂતોમાં મુશ્કેલી વધી છે. છેલ્લા ઘણા સમયથી ડાંગરની ખેતી આ એરિયામાં સૌથી દક્ષિણ ગુજરાતમાં વધારે થાય છે. છેલ્લા ગયા વર્ષે પણ ચોમાસા દરમિયાન ડાંગરમાં કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનનું સર્વે સરકારશ્રીએ કરાવેલું, પણ તેનો પણ આજ દિન સુધી અમને એક રૂપિયાનું વળતર નથી મળ્યું. અત્યારે હાલમાં પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ડાંગર ખેતરમાં પણ 50% ઊભું છે, 50% કપાઈને બહાર આવ્યું છે. તે ઘડીએ ખડીમાં તમે જોઈ શકો છો કે બધું ડાંગર પલળી ગયું છે અને સરકારશ્રી તરફથી જેમ બને તેમ જલ્દી આનું સર્વે કરાવવામાં આવે અને થયેલું નુકસાન ખેડૂતોને જેમ બને તેમ જલ્દી વળતર મળે એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ.